Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. ભાવનગર રાજકોટ રોડ ઉપર સિહોરમાં બનાવેલ ડિવાઈડરમાં ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. સિહોરમાં ભાવનગર રાજકોટ રોડ ઉપર બની રહેલ ડિવાઈડરમાં ભ્રષ્ટાચાર ચોખ્ખો દેખાઈ રહ્યો છે. આ ડિવાઈડર બન્યા બાદ વચ્ચેના ભાગે તૂટેલા રોડના ટુકડાઓ નાખવામાં આવ્યા છે. ખરેખર માટી નાખવાની હોય છે, જેથી વૃક્ષો વાવી શકાય, તેમજ સ્ટ્રીટ લાઇટ પણ નાખવાની હોવાથી આ તૂટેલા ડામરના ટુકડા નાખવાથી માટીનો બચાવ થઈ શકે અને વૃક્ષ વાવી ન શકાય અને સ્ટ્રીટ લાઇટ પણ નાખી શકાય નહીં. આમ માટીના બદલે તૂટેલા રોડના ટુકડાઓ નાખીને જે તે જવાબદારો ખુલ્લો ભ્રષ્ટાચાર કરી રહ્યા હોય તેવું લાગે છે. આથી જે કોઈ જવાબદાર અધિકારી દ્વારા તાત્કાલિક આ ભ્રષ્ટાચારને અટકાવી નિયમાનુસારની કામગીરી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં લોકોની સુખાકારી અને લોકોની સલામતી માટે બનાવેલ આ ડિવાઈડર ભ્રષ્ટાચારના બોરિંગમાં ગરકાવ થઈને આવનારા દિવસોમાં સુવિધાના બદલે દુવિધા ઊભી થઈ શકે છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
આ હું અંદર નાખવાનું લાગે.
સિહોર ગૌતમેશ્વર રોડ પર થતો પાણીનો વેડફાટ તંત્ર લાઇનનો રિપેર કરશે કે માત્ર આશ્વાસન આપશે? સિહોરમાં પાણી પ્રશ્ન ખૂબ જ જૂનો થઈ ચૂક્યો છે, ત્યારે સિહોરમાં અમુક વોર્ડમાં પાણીનો કાળો કકળાટ છે. લોકો પીવાના પાણી માટે વલખા મારે છે, ત્યારે સિહોર ગૌતમેશ્વર રોડ પર પાણી બેફામ રીતે વેડફાઈ રહ્યું છે, જે આપ દર્શક મિત્રો નિહાળી શકો છો. લાઇન પાણીમાંથી પાણી નીકળીને રોડ પર પહોંચે છે અને એ પાણી ગૌતમી રોડ પર થઈને ગૌતમી નદીમાં ભળી જાય છે. જ્યારે અમુક વિસ્તારમાં છ દિવસે પાણી આપવામાં આવે છે અને અહીંયા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જ્યારે જ્યારે અમારી પરિવર્તન ન્યૂઝ ચેનલના માધ્યમથી જવાબદારોને પૂછવામાં આવે છે ત્યારે મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ અમલ કરવામાં આવતો નથી. ત્યારે જવાબદારોને સ્પષ્ટ કહેવાનું થાય કે પહેલા આ લાઇન રિપેર કરો, પછી મોટી મોટી વાતો કરો. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, સિહોર. ગુજરાત પેટા ચૂંટણીમાં મળેલા વિજયને ભાજપા દ્વારા મોં મીઠા કરવાનો કાર્યક્રમ સિહોર વડલા ચોક ખાતે યોજાયો. સિહોર શહેર તેમજ તાલુકા ભાજપ દ્વારા તાજેતરમાં યોજાયેલ ગુજરાત વિધાનસભાની આઠ પેટા ચૂંટણીમાં તેમજ બિહાર અને મધ્યપ્રદેશની વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્યાતિ ભવ્ય વિજય થવા બદલ સિહોર શહેર તેમજ તાલુકા ભાજપ દ્વારા મોં મીઠા કરી ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ભાજપના દરેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને શાનદાર વિજયોત્સવ ઉજવવામાં આવ્યો હતો. મહુવામાં રસ્તા સારા ન હોવાથી સ્થાનિકો દ્વારા વડલી ચોકડી પાસે રસ્તા રોકો આંદોલન કરી ચક્કાજામ કરવામાં આવ્યું. મહુવામાં રસ્તા ખરાબ હોવાથી સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. રહીશોનું કહેવું છે કે છેલ્લા ચાર પાંચ વર્ષથી રસ્તો ખરાબ છે. અવારનવાર રજૂઆત કરવામાં આવી છતાં રસ્તા રિપેર થતા નથી. આવેલી ગ્રાન્ટમાંથી પૈસા જરૂરિયાત મુજબ વપરાતા નથી, જેના કારણે પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારે સ્થાનિકો દ્વારા નેશનલ હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો. ત્યારબાદ મહુવા Dehydration Cold Storage Association આગેવાનો આવી પહોંચ્યા. વડલી રસ્તા પર ચક્કાજામ કર્યું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા તમામને બસમાં ફાર્મ પર લઈ જવાયા હતા અને પાંચ આગેવાનો પ્રાંત અધિકારી અને નેશનલ ઓથોરિટીની સાથે મીટિંગ કરી દસ દિવસમાં પેચ વર્ક કરી આપવાની નેશનલ ઓથોરિટીએ ખાતરી આપી હતી. ચૌદ માળનું ભારતનું સૌપ્રથમ પ્રીમિયમ ક્રૂઝ શિપ કર્ણિકા એક વર્ષમાં જ ભંગારમાં વેચાયું. ભારતનું સૌથી મોટું અને લક્ઝુરિયસ પેસેન્જર ક્રૂઝ શિપ કર્ણિકાની હરાજી મુંબઈ હાઈકોર્ટમાં સંપન્ન થયા બાદ સત્તાવાર રીતે લંડનની એનકેડી Maritime Limited letter of સેલની ફાળવણી કરવામાં આવી હતી અને કેશ બાયર દ્વારા કોર્ટ સમક્ષ અગિયાર પોઈન્ટ પાસઠ લાખ ડોલરની રકમની ચૂકવણી કરવામાં આવી હતી. તરતી જન્નતના હુલામણા નામથી જાણીતી કર્ણિકા લક્ઝુરિયસ ક્રૂઝ શિપની માલિકી જાલેશ ક્રૂઝિસ કંપની દ્વારા ધરાવવામાં આવે છે, પરંતુ તેઓ નાદાર સાબિત થતા જહાજને વેચવાનો વારો આવ્યો હતો. અનેક લોકોના નાણાં બાકી હોવાથી કોર્ટ કેસમાં ફસાયેલા શિપની હરાજી કોર્ટ દ્વારા કરી અને નાણાંની ચૂકવણી કરવાની વ્યવસ્થા ગોઠવાઈ રહી હતી. કોરોના ફેલાતાની સાથે જ કર્ણિકા જહાજ બારમી માર્ચ બે હજાર વીસથી મુંબઈ પોર્ટમાં બાંધી રાખવામાં આવ્યું છે અને હાલ સાઠ ક્રૂ મેમ્બરો તેની દેખભાળ કરી રહ્યા છે. આ જહાજ મુંબઈ દુબઈ વચ્ચે ચલાવવામાં આવી રહ્યું હતું. કર્ણિકા જહાજમાં મુસાફરો માટે અત્યાધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે અને એ ક્રૂઝ સેવામાં ખાસ્સું લોકપ્રિય છે. એનકેડી મેરીટાઈમ કંપની દ્વારા કોર્ટમાંથી કર્ણિકા ક્રૂઝ શિપ ખરીદવામાં આવ્યું છે અને તેમની પાસેથી ખરીદવા માટે અલંગના શ્રીરામ ગ્રુપ ઉપરાંત બાંગ્લાદેશના શિપ બ્રેકરો પણ પ્રયાસ કરી રહ્યા છે. એનકેડી મેરીટાઈમના પ્રતિનિધિઓના જણાવ્યા અનુસાર જે અંતિમ ખરીદનાર શિપ બ્રેકર તરફથી વધુ રકમની ઓફર થશે ત્યાં આ જહાજ ભંગાવવામાં આવશે. સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા ભરતીની સંખ્યામાં વધારો કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા વિવિધ સેવા દળોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ પ્રક્રિયા છેલ્લા ત્રણ વર્ષથી ભરતી હાથ ન ધરાઈ હોય રોજગાર મેળવવા ઈચ્છતા તમામ ઉમેદવારો આ ભરતી પ્રક્રિયાનો લાભ મેળવી શકે તે માટે સરકારશ્રી દ્વારા ભરતીની સંખ્યામાં વધારો કરવા માંગ કરવામાં આવી હતી. બોટાદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી સરકારશ્રી સમક્ષ રજૂઆત પહોંચવા માંગણી કરી હતી.
ભરતી બે વર્ષે એકવાર આવે છે, એટલે સાઠ હજાર અપની વેકેન્સી હતી અને હાલ બે હજાર વીસમાં. મહેશ રબારી.
અત્યારે કલેક્ટરમાં આવેદન આપવા આવ્યો છો, શું વિગત છે?
વિગત એ છે કે બે હજાર અઢારમાં એસએસસી જીડીની સાઠ હજાર અપની વેકેન્સી બહાર પડેલી. હાલ બે હજાર વીસમાં ભરતી પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ છે. જ્યારે સર્વ વિદ્યાર્થી કેન્ડિડેટ મિત્રોનું એવું કહેવું છે કે સાઠ હજાર અપની વેકેન્સી છે તો પંચ્યાસી હજાર કુલ મેડિકલ ફિટ કેન્ડિડેટ છે. પંચ્યાસી હજાર મેડિકલ ફિટ કેન્ડિડેટને જોઈનિંગ આપે. આપણે રક્ષામંત્રી નિત્યાનંદજી એમ કહે છે કે બીએસએફ, સીઆરપીએફ, આઈટીબીપી અને એસએસબીમાં વેકેન્સીઓ એક લાખ અપ ખાલી છે. તો અમારી માંગ એ છે કે પંચ્યાસી હજાર મેડિકલ ફિટ કેન્ડિડેટ્સને જોઈનિંગ મળે, બધાને ઓર્ડર મળે, વહેલા વહેલા મળે, કારણ કે ત્રણ વર્ષ અપ થઈ ગયા છે. અને સૌથી મોટો મુદ્દો અમારો છે ઓલ કેન્ડિડેટ જોઈનિંગ પ્લીઝ, કારણ કે વયમર્યાદાના વયમર્યાદા નક્કી હોવાના કારણે એસએસસી જીડીમાં ત્રેવીસ વર્ષ કમ્પ્લીટ હોય છે, ત્રેવીસ વર્ષ અપ હોય તો તમે આ આમાં આવેદન કરી શકતા નથી. એટલા માટે આ ભરતી ત્રણ વર્ષનો વિલંબથી અમારે ઘણા મિત્રોને, એટલે કે પંચોતેર ટકા કેન્ડિડેટ્સને વયમર્યાદા ઉંમર વધી ગઈ છે, જેથી એ મેડિકલ ફિટ હોવાના કારણે પણ કોઈ પણ પ્રકારની ભરતીમાં, સુરક્ષા દળની કોઈ પણ પ્રકારની ભરતીમાં એ પાર્ટિસિપેટ થઈ શકે નહીં. આ લાસ્ટ મુદ્દો કહેવાય એની માટે. એટલે અમારા સરકારને એટલી જ અપીલ છે કે જો એક લાખ અપ અપ વિદ્યાર્થી, એક લાખ અપ જો તમારી જગ્યા ખાલી હોય તો અમારે સીટ ઇન્ક્રીઝ કરીને પંચ્યાસી હજાર ફિટ મેડિકલ કેન્ડિડેટ્સને તમે લઈ લો, જોઈનિંગ પત્ર વહેલાસર આપો. અને બસ બસ આ કહેવા માટે આમ બોટાદ જિલ્લા સેવા સદને આવેલા કલેક્ટરશ્રીને આવેદન પાઠવેલું.
અત્યારે જે તમારી માંગણી છે એ માંગણી અનુસંધાને કોઈ વિશેષ આયોજન ખરું?
હા, વિશેષ આયોજન છે. ટ્વિટર ઉપર પહેલી નવેમ્બર પણ અભિયાન અમારું ચાલુ હતું, આજ નવ નવેમ્બર છે, આજે પણ અમારું ટ્વિટર ટ્રેન્ડિંગ શરૂ છે. અને બાર તારીખે દિલ્હી ધરણા આંદોલન છે, જે શાંતિપૂર્ણ આંદોલન છે. અને રણવીરસિંહ જે સીઆરપીએફમાં રિટાયર્ડ ઓફિસર છે, જે અમારી સાથે છે. અને બાર તારીખે દિલ્હી ચલો દિલ્હીના નારા સાથે બધા ઓલ ઓવર ગુજરાત છે, ગુજરાતથી લઈ આસામ અને જમ્મુ કાશ્મીરથી લઈ કન્યાકુમારી સુધીના બધા વિદ્યાર્થીઓને એકઠા થવાના છે અને શાંતિપૂર્ણ ધરણા આંદોલન છે.
ઓકે.
ગઢડા વિધાનસભા બેઠક પરથી આત્મારામભાઈ પરમારે જંગી બહુમતીથી વિજય મેળવ્યો.
આપણે શોર્ટકટ જ લેશું.
હા, બરાબર સાહેબ, આ બાજુ. Ready ready. Swaminarayan ભગવાન. આ બાજુ સાહેબ, સાહેબ આ બાજુ જોજો, બસ, પ્લીઝ પ્લીઝ.
सुख सपनों के साथ हजारों दुख भी तूने झेले, हंसी खुशी से भीगे फागुन अब तक कभी ना खेले। चारों ओर हमारे बिखरे बारूदी अफसाने, जलती जाती शम्मा जलते जाते हैं परवाने, फिर भी हम जिंदा हैं अपने बलिदानों के बल पर। हर शहीद फरमान दे गया सीमा पर जल जल कर। यारो टूट भले ही जाना लेकिन कभी न झुकना, कदम कदम पर मौत मिलेगी फिर।
આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.